બોલી શ્રી શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાન કી જય. આખા જગતનું, આખા વિશ્વનું કલ્યાણ થાય, હિત થાય અને જે રીતે આપણે સાંભળ્યું ને કે મંગલ થાય, એ Vision સાથે તીર્થંકર ભગવંતો ધર્મશાસનની સ્થાપના કરતા હોય છે અને એ વિઝનને જ ધ્યાનમાં રાખીને, એને જ પકડીને આખા જીવનકાળ દરમિયાન તીર્થંકર ભગવંતોનો ઉપદેશ પણ ચાલે છે. અને એ તીર્થંકર ભગવંતો માત્ર ઉપદેશ આપી ગયા એટલું જ નહીં, પરંતુ એ ઉપદેશને અનુરૂપ સાધન સામગ્રી બધી જ આપી ગયા, જેને આપણે શાસન કહીએ છીએ. તીર્થંકર ભગવંતો શાસન રૂપે આપણને કઈ કઈ વસ્તુ આપી ગયા? તીર્થંકર ભગવંતો સાધન સામગ્રી રૂપે અથવા તો આલંબન રૂપે શાસનની અંદર કઈ કઈ વસ્તુ આપણને આપી ગયા? ચતુર્વિધ સંઘની સ્થાપના કરી, સાધુ, સાધ્વી, શ્રાવક અને શ્રાવિકા. બીજું દ્વાદશાંગી એટલે કે શાસ્ત્રોની રચના થઈ. આગળ ત્રિપદી, હા બસ એ ત્રિપદીમાંથી જ શાસ્ત્રોની રચના થઈ. હજી તીર્થો આપીને ગયા, જેના આલંબનથી તરી શકાય એવા દ્રવ્ય તીર્થ અને ભાવ તીર્થ એ બંને આપીને ગયા. હજી રત્નત્રયની એટલે કે દર્શન જ્ઞાન ચારિત્રની આરાધના અને આરાધના માટેના તમામ આલંબનો પણ, દેરાસર, ઉપાશ્રય, ચરવડો, મોપત્તિ, ઓઘો, આ બધી જ વસ્તુ તીર્થંકર ભગવંતોની ભેટ છે. હજી આગળ વધીને પંચાચારનું પાલન, હજી સામાયિક ધર્મ બતાવ્યો એટલે કે ચારિત્ર ધર્મ છે, દર્શન જ્ઞાન ચારિત્ર એટલે કે રત્નત્રયની અંદર આવી ગયું. હજી આગળ વધીને આ રીતે ગણવા જઈએ તો ઘણો ઘણો વારસો, અને એટલો મહાન વારસો કહી શકાય કે શાસન નામનું તંત્ર એવું છે ને કે જેની અંદર જે વ્યક્તિ ભાવપૂર્વક એકવાર પ્રવેશ કરે, ફરીથી કહું છું, આ તંત્ર એવું છે જેની અંદર જે વ્યક્તિ એકવાર ભાવપૂર્વક પ્રવેશ કરે અવશ્ય એનો નિસ્તાર સંસાર સાગરથી થયા વગર રહે નહીં.
જેમ પેલો ચક્રવ્યૂહ હતો ને, અભિમન્યુ અંદર ફસાયો, બારે નીકળ્યો નહીં. એ જ રીતે આ તંત્ર એવું છે કે સંસારમાંથી બારે કાઢીને પોતાની અંદર લઈ લઈને છેલ્લે મુક્તિને અપાવે એવું તંત્ર એટલે પરમાત્માનું શાસન. અને શાસન પાછળની માત્ર એક અગર કોઈ Vision હોય તો આખા જગતનું કલ્યાણ. ઘણા બધા આલંબનો તીર્થંકર આપણને આપી ગયા, બચ એ જ આલંબનો અને એ જ વિઝનને ધ્યાનમાં રાખીને જૈન શાસનના ધર્માચાર્યો એટલે કે aacharya ભગવંતો એ જ Vision મેન્ટેન રહે, કન્ટિન્યુ રહે, બની શકે તો એમાં વધારે જાહો જલાલી આવે અને આગળ આગળની generation સુધી, શાસનના અંત સુધી આ આખો વારસો Vision સાથે પહોંચે એના માટેની પૂરી જવાબદારી aacharya ભગવંતો નિભાવતા હોય છે. અમુક આપણે જો દ્રષ્ટાંત લઈએ, આપણા ઘરની અંદર, આપણા કુટુંબની અંદર, સમજો કે બાપ દાદાના જમાનાથી દાખલા તરીકે રાત્રિ ભોજનનો કોઈ ત્યાગ ચાલતો હોય કે અમારા વડવાઓ પણ રાત્રિ ભોજન નહોતા કરતા, એના પછીની generation પછીની generation એ રીતે કોઈ પણ અમારા ઘરની અંદર સમજો રાત્રિ ભોજન નહોતા કરતા. વિચાર કરો, આજની તારીખની અંદર ઘરની અંદર ચાર પાંચ વ્યક્તિઓ હોય અને કોઈક છે ને વિફરે કે ના હું તો રાતના ખાઈશ, તો એને સમજાવવું એ પણ જબરદસ્તી નહીં, કન્વિક્શન પૂર્વક કન્વિન્સ કરીને સમજાવવું અને એ વારસો મેન્ટેન રાખવો સહેલો છે. આપણા ઘરની અંદરનો વારસો પણ જાળવવો જો અઘરો હોય, વિચાર કરો, ધર્માચાર્યોએ આજ સુધી અકબંધ પરમાત્માના શાસન સ્થાપનાના દિવસથી માંડીને આજ સુધી એ અકબંધ વારસો જાળવીને રાખ્યો, કેટલું કપરું કામ હશે. હમણાંની પરિસ્થિતિ અગર જોઈએ ને, શાસનની દશા અન્ય તરફથી, વિધર્મીઓ તરફથી કેટલા બધા આક્રમણ, શાસનની અંદર અંદર પણ નાના મોટા કેટલા ફૂંડફાટ આદિ, ધીરે ધીરે ઘટી રહેલું સંગયણ, મનોબળ વગેરે, સત્વ પણ દિવસે દિવસે ઘટી રહ્યું છે. જે કોઈ પણ શાસનની અંદર રહેલા ફોલોવર્સ છે એમની વફાદારી માટે પણ પ્રશ્ન ઉઠે એવા પ્રકારની દશા આજે સર્જાઈ છે. આવું ઘણો બધો ઘસારો છતાં પણ એમાંથી રસ્તો કાઢીને શાસનને અકબંધ એકવીસ હજાર વર્ષ સુધી, પરમાત્મા મહાવીર દેવના શાસનને એકવીસ હજાર વર્ષ સુધી ચલાવવાનું કામ દીર્ઘદ્રષ્ટા, ગીતાર્થ, વેધક દ્રષ્ટિવાળા, જેમની બુદ્ધિ શાસ્ત્રોને ભણીને અને પૂર્વાચાર્યોની મળેલી પરંપરાને ધ્યાનમાં રાખીને એટલી સરસ ઘડાયેલી છે કે દેશ કાળને ધ્યાનમાં રાખીને કયા વખતે કયો નિર્ણય લેવાથી સૌથી વધારે હિત થશે, અહિત ઓછું થશે, એ બધું જ બરાબર ધ્યાનમાં રાખીને પગલાં લઈને આખા શાસનને પાર પમાડવો, પાર ઉતારવો એ કંઈ નાની સૂની વાત નથી.